રાજકોટ બેઠક પરના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે prantij શહેરમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. prantij શહેરના ભાખરિયા વિસ્તારમાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા અને ત્યાંથી રેલી સ્વરૂપે તાલુકા સેવા સદન સાથે પહોંચ્યા અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા ઉમેદવાર બદલવાની માંગ કરવામાં આવી અને જો આગામી સમયમાં ઉમેદવાર બદલવામાં નહીં આવે તો મતદાનથી અળગા રહેવાની પણ ઉગ્ર આંદોલન કરવાની ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી છે.
પુરુષોત્તમભાઈની ટિકિટ રદ થાય અને એમના સિવાય બીજા કોઈ બી ને આપો. અમારે ભારતીય જનતા પાર્ટી કોઈ પક્ષથી કે કોઈ સમાજથી કોઈ વિરોધ નથી. અમારે એક જ વ્યક્તિથી વિરોધ છે, પુરુષોત્તમભાઈ રૂપાલા. એમને જે અમારા સમાજ વિશે જે બેન દીકરીઓનું અપમાનજનક જે શબ્દો બોલ્યા છે તે અમારા સમાજની લાગણી બહુ દુભાઈ છે. એના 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 અનુસંધાને અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.